હા માં, ના ના, મારે તો નહીં આવું. હા, ના ના, આ મારા ગામમાં તો આયોજન કરીએ ગણેશ ચતુર્થી આવે એની, એટલે મારે તો અવાય એવું નહીં. ના ના, એ આ ડોહો તો બે હે. ના ના, ગણેશ ચતુર્થી.
મરી ગયા એમ કે મરી ગયા મોહણીઓ ગયા ના ના આ મેઠાવાળી.
ના ના, ગણેશ ચતુર્થી પછી હું આવે માં. હા હા હા, હારું બોલતા શીખો તમે. ના ના,
શું છે એટલે
ડોળા કાચો નહીં મારા હું.
બડા ફોડી કાઢે સોની મની. હું મેં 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 કરતી હતી.
એટલે મારી મારે ફોન આવ્યો હતો, તમારા વચ્ચે તો આવું બોલવાનું હવે.
તું તારી માને લઈને જા. તાણે એવું પૂછ્યું ડોહાને કે ચા પીવો હોય કે નહીં પીવો? હવારમાં બેહી રહ્યો સોનો મોનો તો ખબર નહીં પડતી.
એટલે ઘરમાં મૂક્યો તો પી લેવો પડે તો.
એટલે કીધું મને તી કે ઉપર 17 વાગ્યા ઉપર ધણી છું તારો સમજી.
એટલે એમાં કહો કે આવડું હવે તે ધણી હોય તો મળી લે મળો.
મર્યાદા વાળી જતી રહેજે હોયથી નકર ફોડી કાઢ.
મારા સામે ઊંચો અવાજ નહીં કરવાનો.
ઓહો, આ જો ને આજકાલની આયલી મેં હે બે ફોડી કાઢે ફોડી. થોડો હમું બોલવું પડે.
તમે માપમાનો માપમાનો. હા,
ઓવા સોની મોની જા નહીં.
આ બોલે કર બેહવાનું કરો.
ઓવા નહીં કરતું તો પેલી એ મારે શેઠો શેઠ શેઠ બે હાંગ કરવાનું બેસી જઈશું એની મની.
તમારું કશું જ નહીં વળે.
અને હોભાર જો તને કહી દઉં, આપણા ઘેરથી કોઈ આવે ને માગવા
હા,
હા.
તો ચપટી લોટે હાલવાનું નહીં. કોઈને કશું ગોળ બુગરોણ હાલવાનું નથી આપણો હોય. હવે મને પૂછ્યું તું આ બધું?
તમે બંધ કરો ને અત્યારે.
મેં કહું કરે શું કરે તું? હા બોલજે.
હા, એક તો વળી મળશે નહીં.
એક તો હાથી જેવડી ના સૂંઢ લગાવી દે લાફ ફરે હોય.
બોલે કર પડી રહ્યો.
નીકળો દે. અને હું કીધું એક રૂપિયા જવો ના જવો હોયથી બૈરા ભાજા તો તારા તો હારું હાથી જેવું લાવ્યો હો બીજો તે પાવર કરી મારા અમુના ના આવી રહ્યો.
હા, અરે લપ લપ કરો ને હો તમે.
તું મોય જા, મોય જા સોની મની, નકર ફાડી કાઢે હમણાં હોય હોય એ ધ્રાન જેમ.
તમે માપડો
માપમાં ને મેં એવું કીધું કે એક રૂપિયો હાલવાનો નહીં.
એ તો હું આપે.
હની આપે તું
અરે આપે પૈસા. લાલબા અને ડંબા આવી જ છે એ તો.
એ ઈવન તો સરપંચની ચૂંટણીમાં ઉભું રહેવાનું છે એટલે એરા આમથી આમ આમ કરતા સમજી.
પણ હોભળો મારી વાત પણ.
ઓવે ઈવને સરપંચ બનવું તાણે ક્યાં ગામનું હતા મને પૂછું 17 વાર પૂછવું પડે મને.
એ તો ઈવાને એકલાનું નહીં પડે, આખા ગોમનું હો. અરે પણ તમારે હું કરે પૂછી?
તે ચામ હું ગામમાં નહીં રહેતો?
તે તમે તો ગોમમાં રહો,
તારે એટલે મને પૂછવું પડે અત્તર વાર સમજી.
તમે તો મોટા સરપંચ નહીં તે તમે પૂછી બધું
સરપંચ નહીં, ગામનો સભ્ય છું એટલે મને પૂછવું પડે. આયોજન કરો તો મને બોલાવવું પડે, મને પૂછવાય નહીં આયા.
તે હું કરવા આવી?
એ તો ઈવન આ લાલ્યાને ખરો, લાલ્યો મારો મોટો ભાઈ થાય, પણ આરાને હું કેવું પડે ખબર? એને સરપંચ બનવું છે. અને પેલો રે ને ઠેંગણું જમલું, ઈવોને ડેપ્યુટી બનવાનું, એટલે એ રાખે ને આમ ચોપડો ને આમ આમ ઈવોને તો હું ભૂલું ચીરી નાખું, ભૂલું ચીરી નાખું, તારું તો ચીરી નાખવાનું તો જતી મોય.
તમે આવા નાટક કરશો નહીં. તમે કયો કલાકે હું તો હાલવાની જ.
ઓવા ઓવા, નેકર નેકર વચ્ચે હેડ.
ગોમડું સારું થાય નો પેલી હું ઊભું રહેવાને.
ઓવા, ના ના, મોયદા મોયદા સોની મોની આ યાર રોજ જોઈ આપણા વાહ ફદમ મળે ને બૈરામાં.
તો ઉપડે તમે
એટલે મારે તને કહેવાનું તો દઉં છું એમ ગામમાં તો હું આવું છું કામ હતી
તે પૂછવું તો પડે મારે. તે ખટકો રાખીને આવજો.
ખટકો રાખીને હું કીધું તો કોઈ આવે ને નામ ના લખાવતી મને પૂછ્યા વગર.
તમે તમારું કામ કરો ને.
ઓહ, તો આ જબ્બર દુખાય.
ઓ વાંધો એ વાળા ભાઈ લાલભાઈ સીધા કરી તો હવે કોઈ જ ના કરે. એ વાળા બે ચાર દંડે પડી તારે જ ખબર પડે. ના ના, મારે કેવું જ પડે.
ગંભા, આ પેલા વિષ્ણુ કાકાના આવી ગયા ને, જોઈ લેજો.
હા વારે ની યાર તાને.
આવી ગયા એમ ને? બરોબર બરોબર. એટલે મો સારું આયોજન કર્યું તો હા આપડે, બરોબર.
હા,
એટલે આ ગોમનો સાથ સહકાર તો જોઈશે જ, બરોબર.
સાથ સહકાર વગર તો બે જણા એકલા થોડા કરીશું.
હા, અને એકલા તો બરોબર, અને ઉઘરાણું તો કરવું જ પડશે આપડે, ગમે ગમે ઉઘરી જઈ જઈને.
જે મને તાકાત પ્રમાણે હાલે
હા, હવે બધાના ઘેર જઈને કહીએ, બરોબર.
તાન કહીએ બીજું તો.
હા, ઓહો હો હો, તારી લે બગા,
અલે તો નાથે ભરોક નહીં યાર.
એ બાજુ ભાઈ ઘા કરી ચો હેડી
હું કર મોઢે
ગમમાં ગમમાં તે હું કહું, આ
ગામમાં તો તો
કેટલા લખાવાના બોલજો ફટાફટ, કેટલા લખાવા કઈ જણા.
લખાવજે તે હવે
એટલે હા ના,
આ ગણપતિનું ગણેશ ચતુર્થી ને યાદ ગણપતિ ને લાવવાના
ગણપતિના.
હું કાલા ખાવું
ચમ લે લખાવા પડશે ભાઈ.
હું કરા લખાવું.
ચમ
જેમ મને થોડી પૂછ્યું તમે બધાએ
એટલે ચમ તું ગમમાં નહીં આવતો?
તું થોડો આગેવાન હતો, તને પૂછવાનું હોય વાત કરે.
પૂછવું તો પડે કે ને.
શું પૂછવાનું?
ચમ મને ના પૂછો તો પૈસા થોડી લખાવાના મારે એમને.
એટલે આ તો
હવે શું કહેવાનું મારા?
મને પૂછવું પડે ને પૈસા
તું બોલ ને.
એટલે તું ગમમાં હું કે નહીં એમ કહું હું, ગમમાં તો રહી ને તું.
લખવા.
અને આ થોડું પહેલી વાર કરીએ, દર સાલ કરીએ.
ગામમાં તો રહીએ, પણ ગામમાં રહીએ, પણ ગામમાં રહીએ તો પૂછવા ના આવવું પડે તમારા.
પણ આ થોડું પહેલી વાર, આ તો દર સાલ કરીએ હે.
દર સાલ કરતા પણ પૂછવું પડે.
હું પૂછવું પડે?
તાર
લે બોલશે તું ફટાફટ, ટાઈમ ના બગાડે.
આ તું ગમમાં જઈને આય પછી હું આવું ઘેર, આપડે લખાવી દઈએ, બરોબર?
હા હે ને ઘેર જઈએ
લખાવાના હો,
જોઈએ.
જોઈએ નહીં,
જોઈએ નહીં, લખાવા પડશે, એ બધો લખાયા હે.
ખટકો રાખીને આવજો પાહા. લે આ તો વળી
હા, પાછા ચોપડો લઈને નીકળી પડ્યા બે જણા. મારા મોટો ભાઈ તો અમે બાતલ છે ને હિંગાથી પેલા ઠેવડો જો ને, ચમ તને ખબર નહીં પડતી? દર વખત નહીં કરતા. જોણે તો મારા સાહેબે મને પૂછવું પડે, મને પૈસો લેવો હોય ને બધું આયોજન કરવું તો મને પૂછવું પડે, ગામનો સભ્ય શું છે એમ. તાણ વાતો કરી પણ મને તો ઠેંગણું તો જબ્બર બોલે. પણ હું જવું ને ઘેર તો હા ને લખાવા મારા પૂછ્યા વગર તો બૈરા ફાડી નાખો છું.
અલ્યા છોકરા, તારા પપ્પા તો ગયા?
હા બોલો. માં આપવા જ નહીં ગયા.
તો જે આવે
ચોકન જ્યાં?
એ તો ખેતર બાજુ મોટું મારવા ગયા છે.
ઓહો, ખેતરમાં જ્યાં એમ?
હા.
તા અમે તો ઉઘરાણું કરવાની અકળાઈ હતી.
લખી દો 500 રૂપિયા.
ઓહો, લ્યો તો 500 પણ પછી
પછી લખત કરી હું ગોમ બાજુમાં આવું છું, પછી તમને બીજા 500 લખાઈ દે.
એવું એમ? અને તારા પપ્પાને કહેજે પાહુ કે આયા તા ધમભાન લાલભા બે જણા અને હાજર રોયા આ પ્રસંગમાં, બરોબર?
હા હા હા, લ્યો. હા હા
આપણે ગણપતિ લાવવાના હે અને ગામમાં ધૂમધામથી પ્રસંગ કરવાનો હે, બરોબર ને?
હા, બરાબર. હા હા,
એ તો ખબર હે ને.
ખબર હે ને? અને તારા પપ્પાને કહેજે હાજર રહ્યો.
સારું સારું. હા
હા હેડો તાન.
હા, તારા પપ્પાને સમાચાર આલજે તાન.
હા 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 હા.
અને આવું તો કે જે
અમે જઈએ આગળ ઉઘરાવા. લ્યો. કોઈ સગેર?
આવો લાલબા, આવો જંબા.
હા હા, તોય શું કરો કયો છો જ્યાં ભગોભા?
આયા ને તાન તો જાય.
એ તો જે હે ગોમમાં.
એ હવે પાહોમાં મળે ને આપણો યાર.
હા, એ તો હું કહું ઘેર આવી ગયા છી, મને એવું હશે.
ના ના, નહીં આયા હજી તો.
વાત સાચી.
હા, તે આપણા ગણપતિનું ઉઘરાણું કરવાને એકરાઈએ અમે, તે તમારે જે શક્તિ હોય એ પ્રમાણે લખાવો.
હા કહી દે હેડો હવે આપણું
ઉભા રહો, હું લાવું.
બીજું આપણે ચેક કરીએ પેલા ટેબલ વાળા આમાં જવાનું હોય આપણે, બરોબર?
ટેબો આરામ કોણ અપાવું?
એ યાર મજબૂત બે ત્રણ માણસો હોય, એ તો લખાવે એવા 2-3 હજાર, 2-3 હજાર અહીંથી
ઓહો, હવે પછી જવું
લે લાલબા,
પતાઈ. હા,
500 રૂપિયા.
500 રૂપિયા. હા,
કનું ભગાપાનું જ નામ લખું ને
ઈ વાળું નહીં, મારું નામ લખવાનું.
તમારું લખવાનું હોય
તમ મોહાય ને તો એ અલગ થયા જાય.
એ અલગથી આલી દેશે એમ ને? હા હા, તે શું નામ લખીએ તમારું?
મારું નામ લખી લખો.
લખી લખો.
લખી આજે જ ખબર પડ્યો નો 500 બરાબર.
હા હા, રોકડા લખી દીધા ને?
હવ રોકડા.
કમ્પ્લીટ હિસાબ રાખજો.
હવ
હા, ના
લાલબા, તમે બે, હું ચા બા બનાવું.
ના ના ના,
ના, હું કે ઉદમભા ચા નહીં પીવો,
ચા નહીં પીવો, મોડું હજુ બીજા જવાનું હોય મારે.
હજી એમાં ફરવાનું હજી ખાસ્યું હો ને.
હારો, વાંધો નહીં.
હેડો આ તો મળી ગયું તે વાંધો નહીં. હવ
હવે હરગાવ્યો નહીં.
આઈ ગયા તમે?
આવી ગયા એટલે મારું ઘર છે, આવું જ ને.
પણ ક્યારે જતા તમે?
તે કોમ તો જાયા ખરો. અને હા ભર, હું કહું, પેલા બે થોડું હાથ નતા ને હોય, પેલા લખાવા આવી જાય ને આમ સરપંચ ને ડેપ્યુટી પેલા બટકું ને બધા
હા, એ થોડું. ઓવા આયા તા.
તે લખાયા જ નહીં ને.
લખાયા.
લખાયા?
ઓવા.
કેટલા લખાયા?
500 રૂપિયા.
તારું ભલું થાય તારું. હું નામ હા બીજો હું તો ભૂલી જ ગયો. એટલે તે 500 રૂપિયા લખાઈ દીધા.
500 લખાયા અને નામ મારું લખાયું, તમારું નહીં.
એટલે હું નામ લખાયું?
મારું નામ લખી લખાયું.
વાહ ભાઈ વાહ વાહ, મારા જ ઘરમાં લુંકરી એવા પાછો હે ને તો જે મને ના પાડું તો એ લખાઈને બેસી ગયો. તાણ તો આ લુંકરી તાણ સુધરશો તમે
સુધરવા તમારે જરૂર છે, મારે નહીં.
ના? તને ખબર હે કે પેલા બે તો ઈવન તો હું સરપંચ બનવાનું હોય એટલે તો આવશી બધા રખડશી. તાણ
તમે બોલ્યા વગર બેહવાનું કરો.
કરવાનું. આ લુંકરી જ પણ એવા હોય તો મારે પછી હું બીજાને તો મારે કહેવાનું પણ કશું વાંધો નહીં. એમાં હું એવું ઘણું અલગ નાખું, મારે કેવું નહીં પૂછતો કોઈ હાલતું રૂપિયું હું જોવું એટલે હું જોવું કે મને કેવું કોઈ ઉઘરાણું નહીં હાલતું.
એ ડોહા, આ ટોપો લઈ તમે ચો ઉપડ્યા?
હું આમાં અલગથી ઉઘરાણું કરે ના હેડ એમ એક કામ કર, બોલ કેટલા લાખું કે તારા તારા મુહૂર્ત કરવાનું હોય
મારા પાસે તો હીજ નહીં ને. અરે આ તમે આ ઉઘરાણું કર્યું એ તો ભાઈએ તમારે એક રૂપિયો નહીં આલા.
એટલે ના આ પનોતી હોય બોલી
તમારે તો કોઈ નહીં આલા.
હું નહીં હાલતો બધા જોડે હું લેવાનું અલગ ઉઘરાણું કરે, આખું ગામ અલગ જમાય.
આ તો જો ગમમાં આ મારા કલમ ફૂટી જાય, હું તમારા ઘેર આવી.
હા હા, તે ફૂટા હોય તો જો બાપના ઘેર ફૂટા હોય આવ્યો તો ના ના મોઢા પડેલા કમરા આવશે તે બોડામાં.
હા, એ તો હું જઈ.
ઓ જીતુભા,
ના થઈ ગયા.
બોલો લાલભા.
અલ્યા તો દોડ દોડ કરો, બાઈક બંધ કરો.
હાલ્યો.
તો કોણ દોડ દોડ કરો?
કોણ આ જોતો બજારમાં.
હા, એ આ ગણપતિ આયોજન કર્યું હ, તે ઉઘરાણું નાખ્યું તે તમારે જે યથાશક્તિ હોય લખાવો.
ઓ
બોલો હેડો.
આપડે 1000 રૂપિયા લખી દો ને.
અચ્છા લ્યો,
1000 રૂપિયા?
હા,
હા, વાહ વાહ ભાઈ હો,
એ આ 500 પકડો, હું હમણાં ઘેર જઈને આવું ને પાછો એટલે બીજા હાલતો જાઉં.
એવું હોય એમ ને?
હા,
500 રોકડા લખો, બરોબર?
500 રોકડા ઉભા રહો. મેં વળી 1000 લખી દીધા યાર.
હા હા, 500 રોકડા લખો, 500 બાકી.
રેડી.
બરોબર ને? અને પા હાજર રહેજો.
હા હા, ફાઇનલ યાર, ના કે ઉપર આમાં.
હા, અને થોડો સાથ સહકાર આલજો
એ તો કશું નહીં હાલે ને.
હો ને.
હા
હાર તન મળે હો. હજી આગળ બાકી બધા પેલા મોટા વાહમાં જવાનું, ટેબા વાળા વાહમાં જવાનું હજી.
હા હા, આગળ જતો હેડો, બે હાલ તો ઊંધી.
ના
ના ના, હવે અહીંથી વળી જઈએ ને એટલે પેલા બે ઘેર પતાવીને પછી જઈએ પેલા ટેબા વાળા વાહમાં, તમારા ગામમાં જવાનું. જવા દો તાન.
ના, એ તો ખટકો રાખી.
હા, હેડો, હું આવ્યો.
હા
હું જોઉં છે એમ ના હાલે. આ તો ગણપતિ ના હાલે કેમ ગમે તે બધા પેલા હું ઉઘરાવું પૈસા તો મેં જો ખાલી. ભાઈ આવી ગયા, તો લે મારા ભાઈ આવી ગયા. કેટલા લાખું કયો પૈસા?
હું લખવાનું? હા ના, મેં તો આલી દીધે,
આપણા ગણપતિ લાવવાના હે ને, તો આ આપણે અલગ છે, એ તો કશું નહીં
પણ કેટલા બે હારવાના? પણ હું તો આલી દીધે,
આલે, પણ મને હાલો થોડા. હું
પણ તો લાવે માથા એટલા તો રહ્યા. તમારે વહેલું આવવું પડે ને.
ના, પણ હું શું કીધું ગણપતિ લાવું અને લાડવા બાડવા બધું કરું.
ના, હું તો આલી દીધે એટલે પછી
આ બે એવા ફરી વળ્યા ને એટલે રૂપિયો બાકી રાખ્યો નહીં. ચોક તો કોક તો હાથમાં આવશે. ગણપતિ તો હું અલગ જ કરવાનો આવે, તો ઘણું બધું અલગ. ગોમ તમારું ગયું લાડવા કરું. હા, જીત્યા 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 જીત્યા.
હું જીત્યા વાત હું
તારા બા તારા ઘરનો સોનું મોનું લખાય. કેટલા લખું બોલ?
હું કેટલા લખું?
પૈસા.
આના પૈસા
એટલે ગણપતિનું ઉઘરાણું છે ચેમ?
એક એક જ ગામમાં ત્રણ જણા ચમ ફરો?
ચિયો ત્રીજો ચિયો? બે તો ચો ત્રીજો કોણ બે?
પેલા લાલભા અને ધંભા અને તમે ત્રણ થયા ને.
હા, એટલે કોઈ બધા એમને, એટલે એ બધા એ અલગ છે, મારું અલગ આખું.
તમે એકલા લાવો
હું એકલો નહીં લાવતો, ગમનું જ છે.
તો પેલા ગામનું કઈ નથી જાય ને તાના મને
ભાઈ ઈવોને લાડવા નહીં કરવાના, મારે લાડવા કરવાના
પૈસા નહીં.
છે. પૈસા નહીં ઈવોને હાલવા પૈસા નહીં કરે, મને હાલવા પૈસા નહીં કરતા.
હાલ દીધા મેં તો 1000 રૂપિયા
1000 રૂપિયા લે અને મારે 500 નહીં લખાવતું.
તાને, પણ નહીં પૈસા ચોઈ લાવું.
અડધા હે લુખા.
હા, હું લખો?
ખિસ્સામાં 5 રૂપિયા નહીં રાખતો ને બાઇક લઈને નીકળી પડ્યું.
એટલે હું યાર લાલભા.
હા હા, હું કહું ધંભા, હિસાબ બિસાબ કરી દેતા ને હવે.
હા હા, હવે હું કહું તાને, હવે ખાઈ બેન શાંતિ જે હારું. મને તો હેડી હેડી ટોકા બોકા જતા રહ્યા.
હા, તે કશો વાંધો નહીં. આ તમે નોમ ચેક કરજો અને આ પૈસા લ્યો, બરોબર?
હા,
આ પૈસા ગણીએ અને તમે આ નોમ લિસ્ટ પ્રમાણે ચેક કરો, બરોબર?
પૈસા હું ચેક કરી લઉં પેલા ઓની ગણતરી મારું, પછી આ ગણી લઉં.
ઓવે લ્યો. ઓવે, હું ત્યાં જુઓ, હું એટલા કઈ બહાર જઈને આવું હો.
સારું, જે હાડો ફટાફટ.
હા,
હા ભાઈ,
થઈ ગયો, હેડો. કેટલા બે આવું નહીં, પૈસા લખો હેડો.
આવો બે બે તો ખરા ભગોભા. આના પૈસા લખું
ઉઘરાણાના ગણપતિના, ગણપતિનું
આનું ઉઘરાણું લ્યા. ગણપતિ તો આમ એવું કરીએ તાન.
તમે ચમ મારા ઘેરથી ઉઘરાણી ના આવ્યા?
હા તે
મેં અલગ ઉઘરાણું કર્યું, લખો. કેટલા લખવાના?
તમે એટલે તમે આનું અલગ ઉઘરાણું એટલે અલગ ગણપતિ, તમે અલગ ગણપતિ લાવાય તમે
મારે અલગ કરવું છે ચમ? હા, મારે અલગ અલગ બનાવ્યું.
કોણ પકડ, તારા મગજ છે કે નહીં?
ચમ એમાં મગજ તમને એ નહીં.
તાણે આ નહીં અમે કરતા તે તું
તું ને આ લાલ્યો બે જણા મારા ઘેરથી, મારો ભાઈ થાય લાલ્યો, પણ મારે શું કહેવાનું એને કે તાણ એટલે મારા ઘેરથી તમે પૈસા લઈને આવ્યા તો મારે નહીં લેવાના?
તમ હું કહેવાનું એટલે અરે આ બધાનું ઉઘરાણું નાખ્યું એમ તો એ ભાઈ લાલ ભાવ છે એટલે તને કહેશી બધું.
અરે લાલ્યાને જવા દે ને યાર, એના ઉપર તો મારે એવું મગજ સટક્યું હોય ને કે એ ભૂડે કે કોરો મારું ભોડામાં
વસલે
બોલ હવે કે ઈવન કે જે કહેવાનું કે.
એમ નહીં.
હા,
ઓહો લાલભા જો ને આ લઈને આવ્યો અલગ ઉઘરાણું નાખ્યું પાહું.
એવું કહેતો તો કા કોદાળી પડી હતી કે કીધું સાઈડમાં મેલવાનું કહેતો હતો. હા,
અને આ ચોપડા બોપડા હું લઈને નીકળ્યો છું આ બધું?
એ તો મદદ કરાવતો હતો તમારે.
તમે જુઓ ને એ
ઓહો, આ ઉઘરાણી કરવા નીકળ્યો કહું.
ઓહો અલગ ઉઘરાણી કરવાને કર્યા ઉપા
હું ઉઘરાણી નહીં, આ તો
ઓ મહાદેવ, 5-6 ઘરનો નોમ હું લે તો હ, અને પૈસા હુંદી ઉઘરાયા હો લેવાની તું.
એ નહીં, આ તો હતું ખબર, તમારે ફરવું ના પડે એટલે તમારે મદદ કરવા આવ્યો.
ઓહો, મદદ કરવા આવ્યો તો એમ તું હવે.
તો અલગ ચોપડો
અરે આ બધું ગપ્પો માર્યા કર તું. આ અલગ ચોપડા બોપડા બધું હું વેપાર કર્યા હતી એમ કે છે પેલા મને.
અરે પણ તમારે મદદ થાય યાર.
તમે લઈ લ્યો ને, એટલે પૈસા લઈ લ્યો ને બધા.
હું મદદ થાય તે અમે નહીં ઉઘરાવતા, તે તારે ઉઘરાવાની જરૂર પડી હે
લેવા દોઢ ડાયો છો એ પણ
તાણ.
આ બટકું છે ને બોલો છે, પણ એવું દાંત તો ચડી ને શું કહેવાય એવું મેલું ગોડામાં
મને કાઢો ને આ ધરતી ના કને લોક આપણને મારવા લેશે.
પણ અમે કરીએ તો તારે તો બધું આ બધું કરવાનું આવે, અમે નહીં કરતા.
પાવર કરે મારે. હા, આ તો મદદ થાય મારે તો. હું
મદદ થાય તે નહીં તો મદદ કરી આમ હેડ હેડ છોની મોની ઘર ભેગી થા. આ કરીએ તો એ અમે બધું
આ ડેટાને તો એવું મેલું ને મેલું એવું વિચાર.
તાણ જાય.
એ પેલા આ લખે એટલા પૈસા તો લઈ લ્યો ને જોડે ને કામ જોડે
ઓય, અને આ લખ્યા ઉઘરાયા પૈસા એ હિસાબ આલી દેજે હમણાં તું.
નાઠો પાવ જો ને જાય હે
ના રીનો ભરેલો આમ મારો દિયો ને શીખર ભાઈ હે કે શીખર ચીહુ હે ખબર જ નહીં પડતી.
જોર ના. એ યાર તમારા ભાઈ તમે આવા તો એને તમે આવું કર્યો તમે.
લે દિયો શીખર ચોથી
અને જેવું આમ કઈ હેડ અપાવો
એ હાથનો ભાત જબરા લોબા કરતો શીખ્યો.
એક તો તમે કોઈ શીખવા. અરે એ ચોપડો આ તો બધું લઈને હેડ્યો યાર.
એટલે એ તો હું એના ઘેર જઈને લઈ લઉં હિસાબ, તમે આપણો હિસાબ કરી દેજો હજો.
હાલ હું હિસાબ કરું છું.
એની તો વાત પછી લહુ ઘેર જઈને પોરા બરા ભાઈ ના ખુઈના. જો ગામમાં આવા ને તે એક બે જણા તો હોય જ રીના ભરેલા. આપણે સારું કરતા હોય ને તે વચ્ચે ને તે મોય આઈ આઈને હરિયો કરી કરીને જતા રહે. એટલે તમે ધ્યાન રાખજો, બરોબર? અને આવી રીતે ઉઘરાણું કરવા જજો ને પછી બીજા હરિયો કરે ને તો ધ્યાન રાખજો, બરોબર? અને આવી રીતે સારો પ્રસંગ બસંગ કરજો. હા, અને જો અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર, ધંભા.
અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.